Surat શહેરમાં પુણા પોલીસ સ્ટેશન ખાતે હૃદય સંબંધિત બીમારીને લગતી તમામ તપાસ નિઃશુલ્ક કરવામાં આવી. પુણાગામ પોલીસ સ્ટેશન ખાતે માનવ સેવા કેન્દ્રના સહયોગથી નેવિલભાઈ લાઠિયાને ડોક્ટર રોનકભાઈ મોદી દ્વારા શહેરની રક્ષા કરતા રક્ષકો એવા પુણા પોલીસ સ્ટેશનના તમામ પોલીસ કર્મચારીઓની હૃદય સંબંધિત બીમારીને લગતી તપાસ કેમ્પનું આયોજન પુણા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું. આ કેમ્પની અંદર 58 જેટલા કર્મચારીઓની હૃદયના તમામ રિપોર્ટ, ઇસીજી, ઇસીએચઓ તેમજ પુણા પોલીસ સ્ટેશનના તમામ પોલીસ જવાનોને હાર્ટ એટેક જેવા સમયે ઇમરજન્સીમાં જરૂરી એવી સીપીઆર, કાર્ડિયક તાલીમ પણ આપવામાં આવી હતી. આ સમગ્ર કેમ્પનું આયોજન પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ સાવલિયાને નેવિલભાઈ લાઠિયા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું, જેનું સંકલન ડીસીપી ભક્તિબેન ઠાકર, પુણા પોલીસ સ્ટેશનના પીઆઈ એમસી નાયક અને પીઆઈ સંદીપભાઈ વેકરિયા દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં તમામ પ્રકારની તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી. નિખિલ મિશ્રા, GTV news, Surat.